રાજ્યમાં સરસ્વતી સાધના યોજનામાં લાલિયાવાડીના સમાચાર છાશવારે સામે આવે છે. વિદ્યાર્થીઓને આપવાની cycle પડી પડી ભંગાર બની જાય અને તેમ છતાં વિતરણ ન થાય, ત્યાર પછી પાછો ખર્ચ કરીને તેનું સમારકામ કરવાનું, કલરકામ કરવાનું, આવી સિસ્ટમ તો આપણે ત્યાં જ જોવા મળે. ગુજરાત મહાન છે ભાઈ. આવો જોઈએ નમો સરસ્વતી નમો જે આ સરસ્વતી સાધના યોજના છે, કેવી રીતે ત્યાં કામ થઈ રહ્યું છે એને લઈને કેવી રીતે એ યોજના પર પાણી ફરી રહ્યું છે. છાત્રાલયના મેદાનમાં પડી પડી cycle ભંગાર બની. એક વર્ષ થવા છતાં સાયકલનું વિતરણ બાકી. બે હજાર બાવીસ ત્રેવીસમાં વિતરણ કરવાની cycle પડી રહી. અધિકારીઓના આળસે વિદ્યાર્થીનીઓને હાલાકી. રાજ્યમાં સરસ્વતી સાધના યોજનામાં પોલમપોલની વાતથી તો કોઈ અજાણ નથી. છેલ્લા કેટલાય સમયથી વિવિધ વિસ્તારોમાં સરસ્વતી સાધના યોજનામાં આપવાની cycle ભંગાર બન્યાના સમાચારો ચર્ચાએ ચડ્યા છે. ત્યારે વધુ એકવાર વિદ્યાર્થીનીઓને આપવાની cycle વાડામાં પડી પડી ભંગાર બની ગઈ છે. વાત છે દાહોદની, જે સરકારી કુમાર છાત્રાલયના મેદાનમાં કેટલીય cycle વિતરણના વાકે ખરાબ થઈ ગઈ. આમ તો આ cycle વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વિતરણ કરવાની હતી, પણ આપણા અધિકારીઓની આળસે વિતરણ કરવાની હજુ બાકી છે. cycle આવ્યાને આમ તો એક વર્ષ થઈ ગયું છે, પણ તંત્રમાં કેટલીક ખામીઓના લીધે વિદ્યાર્થીનીઓ સુધી પહોંચી શકી નથી. રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજનાની શરૂઆત ધોરણ નવની વિદ્યાર્થીનીને શાળાએ જવા સરળતા રહે તેવો હેતુ. દીકરીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા યોજના લાગુ કરાઈ. સરકારી યોજનાનો દાંત વાળતા અધિકારીઓ પર એક્શન ક્યારે? રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવની વિદ્યાર્થીનીઓને શાળાએ જવાનું સરળ રહે તે માટે સરસ્વતી સાધના યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. યોજના શરૂ કરવા પાછળનો હેતુ દીકરીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવાનો હતો. સરકાર દ્વારા દીકરીઓને વિના મૂલ્યે સાયકલનું વિતરણ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીનીઓને ચાલીને શાળાએ ન જવું પડે. બે હજાર બાવીસ ત્રેવીસમાં આપવાની cycle આવી ગઈ હોવા છતાં કયા કારણોસર હજુ આપવામાં નથી આવી તે તો અધિકારીઓ જ કહી શકશે, પરંતુ કાટ ખાઈ ગયેલી સાયકલને હવે કલરકામ કરીને વિતરણ કરાશે તેવી માહિતી મળી રહી છે. સરસ્વતી સાધના જેવી યોજના લાગુ તો કરી દેવાઈ છે, પણ દીકરીઓ સુધી તેનો લાભ નથી પહોંચ્યો તે હકીકત છે. સરકાર સારી યોજનાઓ લાગુ કરી દે છે, તેના માટે ગ્રાન્ટ પણ ફાળવી દે છે, પરંતુ તેના અમલીકરણમાં થતી ગેરરીતિથી સમગ્ર યોજના સવાલોના ઘેરામાં આવી જાય છે. ત્યારે સરકારે હવે એ પણ ધ્યાન રાખવું પડશે કે તેમની યોજનાનો લાભ અંતિમ પંક્તિના માણસ સુધી પહોંચે છે કે કેમ. Bureau report, V T V news.
અધિકારીઓનું આળસ, જેના કારણે સરકારી યોજના પણ નકામી થઈ જાય, જરૂરિયાતમંદોને નથી મળતો લાભ, હેરાન થવું પડે છે. જે હેરાનગતિ દૂર કરવા યોજનાઓ બહાર પડાય છે તે લાભ તેમના સુધી અધિકારીઓના આળસ અને બેદરકારીના કારણે પહોંચતો જ નથી. સરસ્વતી સાધના યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલો ગુજરાતના અનેક ખૂણે ધૂળ ખાય છે અને ફરી એકવાર દાહોદમાંથી આવી ઘટના, આવા દ્રશ્યો સામે આવ્યા છે, જે એક વર્ષ સુધી અધિકારીઓ ઊંઘતા જ રહ્યા કુંભકર્ણની નિંદ્રામાં અને સાયકલો ધૂળ ખાઈ ગઈ. એકાએક જાગ્યા અને હવે સાયકલનું કલરકામ શરૂ કરાવ્યું, એટલે એ ખર્ચ પાછો અલગ. એટલે આ જનતાના પૈસાથી જ થાય છે ને, આના માટે પૈસા આપીએ છીએ કે એક તો સરકાર યોજના શરૂ કરાવે, તમે યોજનાનો લાભ આપો નહીં અને પછી અમારા જ પૈસે યોજનાનો લાભ આપવાના દેખાડા કરો, આખરે બધા તમને કે તમને ઊંઘમાંથી જગાડે. પછી ઘણી વાર એવી પણ ફરિયાદો આવે છે કે શાળા દ્વારા રજિસ્ટ્રેશન નથી કરાયું, નોંધણી જ ન કરાવી હોય તો પછી અધિકારીઓને ખબર જ ના હોય ને કે ભાઈ આ એવી શાળા છે કે જ્યાં વિદ્યાર્થીનીઓને આપવાની છે સાયકલો. એટલે ઓવરઓલ તંત્રના આળસના કારણે વિદ્યાર્થીઓ હેરાન કેમ થાય? હક છે એમનો ભણવાનો, બિચારી ચાલતી જાય શાળાએ થાકીને શું ભણવાની, ડ્રોપ આઉટ રેશિયો એમનો વધી ગયો હોય, ડ્રોપ આઉટ ન લેવું પડે એટલે એમને સરકાર સાયકલો આપે છે. અને આ અધિકારીઓને તો ક્યાં પડી જ છે જનતાની, એ વિદ્યાર્થીનીઓ થોડી એમને મલાઈ આપવાની છે, થોડી એમની એમને એવું કંઈ કામ કરશે. વિદ્યાર્થીઓ તો મત પણ ના આપી શકે ને એમને કોઈ અંડર the table મલાઈ આપી શકે કે જેનાથી તેઓ ધરાઈ જાય. એટલે પછી એમની તો ક્યાં અધિકારીઓને પડવાની જ છે કે સરકારે ધ્યાન આપવું પડે, સરકારે જોવું પડે કે એમની જે યોજનાઓ બહાર પડાય છે એનું કામ કેટલું થાય છે, એનો લાભ જરૂરિયાતમંદને પહોંચે છે કે નહીં, કારણ કે ઓવરઓલ સરકારને પણ મત તો મળવાનો જ છે ને. જોઈએ હવે આને લઈને હજી કેટલી જગ્યાએથી આવી ધૂળ ખાતી સાયકલો જોવા મળશે.